BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તાર દસનાળા પાસે આવેલી કેબિનના તાળા તૂટ્યા, હજારોની ચોરી કરી તસ્કરો થયા ફરાર. BHAVNAGAR શહેરના અસામાજિક તત્વોને હવે જાણે પોલીસનો ભય ન હોય તેમ દિન પ્રતિદિન ચોરીના બનાવો વધી રહ્યા છે. સુભાષનગરમાં એક સાથે ચાર ઘરોમાં ચોરી થવાની ઘટના તાજી છે, ત્યાં આજે ફરી કુંભારવાડામાં ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો. બનાવની મળતી માહિતી મુજબ કુંભારવાડા દસનાળા નજીક આવેલ સાયન્સ સેન્ટર નજીક પાન મસાલાની કેબિન ધરાવતા મથુરભાઈ ટપુભાઈ મેરની કેબિનના તાળા તોડી તસ્કરો પાન મસાલા, ટેપ રેકોર્ડર તેમજ રોકડ રકમ સહિતના માલમત્તાની ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ અંગે વરતેજ પોલીસ મથકને જાણ કરાતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઓકે કાકા, શું નામ?
મથુરભાઈ ટપુભાઈ મેર.
શું થયું અને કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
હાલ ગામ નારી ગામ દસ નાળા. હું બે દુકાનો ધરાવું છું, એક સાયન્સ સિટીમાં બાજુમાં અને એક હાઈવે રોડ ઉપર. એમાં હાઈવે રોડ ઉપરની દુકાન જે છે એ તૂટી ગઈ છે આજ રાતે, જઈ રાત્રે. અને તેમાં અંદાજે ચાલીસથી પિસ્તાલીસ હજારનો માલ અને ટેપ ટીવી ટેપ અને બેટરી તથા અન્ય નાનો મોટો સામાન ટોટલ થઈને પચાસ હજારનો માલ ગયેલો છે. તો અને હું હાલ વરતેજ પોલીસ સ્ટેશન ફરિયાદ કરી આવ્યો છું અને અરજી દઈ આવ્યો છું, બરાબર. અને જે કોઈ આમાંથી જાણકારી હોય તે મને તાત્કાલિક તાત્કાલિક મેં એમને ફરિયાદ કરી છે મેં અત્યારે.
ભાઈ, શું નામ?
આકાશભાઈ મથુરભાઈ મેર.
શું થયું ભાઈ?
ગઈ મોડી રાત્રે ચોરી થઈ છે અહીંયા.
કઈ જગ્યાએ?
આપણે અમદાવાદ રોડ, BHAVNAGAR અમદાવાદ હાઈવે, દસ નાળા ચોકડી, બરાબર. મારે પાન માવાના બે કેબિન છે. એક કેબિન કુંભારવાડા રોડ ઉપર છે અને એક કેબિન છે અમદાવાદ BHAVNAGAR હાઈવે રોડ ઉપર દસ નાળા ચોકડીએ, બરાબર. અને એ ચોકડી ઉપર પાન માવાનું કેબિન છે, એ ગઈ મોડી રાત્રે ચોરી થયેલી છે અને એક બેટરી છે, એમાં એક ટેપ ચોરાઈ ગયું છે અને પાન માવાની બધી વસ્તુ ઘણી બધી છે અંદર અને થોડીક નાસ્તાની વસ્તુ હતી અંદર, પાન માવાની બધી. અંદાજે
રોકડ રકમ કેટલી હતી?
રોકડ રકમ સાત આઠ હજાર રૂપિયા જેવી હતી.
અંદાજે કેટલો ચોરી થઈ?
અંદાજે ચાલીસ હજાર પિસ્તાલીસ જેવા આજુબાજુ ચોરાણ થયું છે મારું બધું વસ્તુ અંદર.
આ વિશે પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી છે અને મારા પપ્પા અત્યારે કેસ કરવા ગયા છે અત્યારે.
ઓકે.